જો બ્રહ્મ જીવને માયા, અહીંયા બ્રહ્મ સંસારને માયા, એતાવદેવ જિજ્ઞાસ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યસ્યાત સર્વત્ર સર્વદા. અન્વયથી અને અતિરેકથી એટલું જાણી લેવાનું કે ભગવાન જ હાચા છે. મારા શ્રી બહુ એક સુંદર વાત કહી છે મલુક પીઠવાળા, અને આ સૂત્ર આવા હૃદયમાં લખી લેવાના. હમ ભગવાન કે હી હે, હીની ઉપર ભાર દીધો, અને ભગવાન હી હમારે હે. બોલો જય રાધે ગોવિંદ, જય રાધે ગોવિંદ. હાથ દીમાં 700 વાર નહીં થાય ને તો પછી 8મે દિવસે.